અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા એક જ્વેલર્સ શોરૂમમાં ફાયરિંગની ઘટના બની હતી. સચિન વિસ્તારમાં હથિયારો સાથે 4થી 5 આરોપીઓ લૂંટના ઈરાદે શોરૂમમાં ઘૂસી આવ્યા હતા. જો કે લૂંટનો પ્રતિકાર કરાતા શોરૂમના માલિકે ગોળી વાગી હતી. જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે ઘૂસેલા લૂંટારાઓએ 3 રાઉન્ડ ફાયરિંગ કરી લૂંટનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી અનુસાર લૂંટારાઓ શ્રીનાથજી જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. શોરૂમના હાજર અશ્વિનભાઈ રાજપરા નામના વ્યક્તિએ આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રતિકાર કરાતા જ લૂંટારાઓમાંથી એક આરોપીએ અશ્વિનભાઈ પર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ગોળીઓ અશ્વિનભાઈના છાતીના ભાગે વાગતા તેમનું મોત થયું છે. લોકોની સતર્કતા અને હિંમતને કારણે 4 આરોપીઓમાંથી એકને ઘટના સ્થળે જ લોકોએ પકડી પાડ્યો હતો. ગુસ્સે ભરાયેલા ટોળાએ આ આરોપીઓને માર માર્યો હતો, જેના કારણે તેને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત આરોપીને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. લૂંટનો સામાન 2 બેગમાં ભર્યો હતો, જેમાંથી એક શોપમાં જ રહી.